ગુજરાત સરકારે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના શરૂ કરી. સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું, દીકરીઓના શિક્ષણ અને વિજ્ઞાનના અભ્યાસને પ્રોત્સાહન આપવા માટે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના શરૂ કરી.
નમો લક્ષ્મી અને નમો સરસ્વતી, તો દીકરીઓને બંનેનો લાભ મળવાનો છે. એટલે દીકરી જો કોઈ સાયન્સમાં જશે તો એને પચાસ હજારની વત્તા બીજા પચીસ હજાર, એમ પંચોતેર હજારનો લાભ મળવાનો છે. એટલે દીકરીઓ જો શિક્ષણમાં ભણશે તો એને આ બંને યોજનાનો લાભ મળવાનો છે. અને નમો સરસ્વતીમાં એકલી દીકરીઓ માટે નથી, એ દીકરાઓ માટે પણ યોજના છે. એટલે સાયન્સમાં વધુ ને વધુ આપણા વિદ્યાર્થીઓ જાય એના માટેનો પ્રયાસ આપણે કર્યો છે. અને આ બે યોજનાઓ દરેક વાલી સુધી, દરેક જિલ્લા સુધી, તાલુકા સુધી, ગ્રામ સુધી આપણે આ વખતે જ પહોંચાડી દેવું છે કે જે આ યોજનાનો લાભ, જે માન્ય નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં જે યોજના બની છે, ખૂબ સારી યોજના બની છે, ખૂબ ફાયદો લોકોને થવાનો છે. તો આ યોજનાનો લાભ આ જ વખતથી દરેક જણ લે અને નવું પણ આપણે આ યોજના દરેકના મગજમાં ઉતારી શકીશું, ખાસ કરીને વાલીઓને અને છેક ગ્રામ સ્તર સુધી. તો મને લાગે છે ત્યાં સુધીના આ બે યોજનાનો લાભ અને એનું પરિણામ જે છે, આગળના વર્ષોમાં એનું પરિણામનો લાભ ગુજરાતને ખૂબ મોટો થવાનો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.